Good morning, good morning my YouTube family. કેમ છો તમે? હું એકદમ મસ્ત મજા. આજ ફર્સ્ટ ટાઈમ નેચરલ મોર્નિંગથી થાય છે. નેચરલ એટલે ડેલી નેચરલ જ હોય છે. આજે ગાર્ડનમાં હું મારી નાની છોકરીને લઈને આવી છું એન્ડ એટલું સરસ સન દેખાય છે કે યાર, ઓ ગોડ, અહીંયા જ બેસી જવું અડધો નહીં 2 કલાક સુધી એવી રીતે. સો શકલ ઉપર ના જતા, કારણ કે સિરિયસલી કહું, સાચું કહું તો બ્રશ બી નથી કર્યું. અને મેં મારી મોટી છોકરીને સ્કૂલે મૂકવા આવી હતી અને એની જસ્ટ સ્કૂલની બાજુમાં જ ગાર્ડન હતી, જે કે મારી બેબી કે મારે જવું જ છે, જવું જ છે. નાની છોકરી, હવે ખબર છે છોકરાઓ કેવા જીદે ચડી જાય. એટલે પછી મેં કઈ વાંધો નહીં, બ્રશ નહીં કર્યા તો બીજા અહીંયા વોકિંગ કરવા આવે છે, એ લોકો થોડી અડધા બ્રશ કર્યા વગર જ આવતા હશે. સો મેં પછી એને કીધું કઈ વાંધો નહીં, ચાલ તને ઓટો મારાવી દઉં. તો 10એક મિનિટ માટે આવી હતી ને અહીંયા અડધો પોણો કલાક આમ થઈ ગયું. છોકરાઓને ખબર તો છે, રમવાનું ચાલુ કરે એટલે પછી ગાર્ડનમાં કેટલી બધી વસ્તુ હોય કે આ રમવું ને પેલું રમવું. બટ કેવું હતું કે બધી જ વસ્તુ ભીનું ભીનું હતું, કારણ કે અમે ગયા હતા, I think 6:45 મારી બેબી મૂકવા ગઈ હતી અને 10એક મિનિટ અહીંયા જતા અમને લાગ્યું હતું. સે 10 ને એટલે 2-5 મિનિટ જેવું લાગ્યું હતું, બધું જ ભીનું ભીનું. પેલા તો મારી નાની છોકરીએ જેની સ્લાઇડ કર્યું તો એનું પેન્ટ વેન્ટ બધું ભીનું ભીનું થઈ ગયું કે મમ્મા, અહીંયા તો ભીનું, કોઈ પાણી રેડ્યું છે. પણ મીન્સ કે એને ના ખબર પડે કે નાની છે હજુ, કે રાત્રે જે પેલું એ થયું હોય ને એના લીધે ભીનું છે. મેં કીધું એક કામ કરતો, સ્લાઇડ નહીં કરતો, બીજું કંઈ રમી લે. સો એને જે પણ બે ચાર વસ્તુ રમવા દેખાય છે ને, બધું જ વસ્તુ ભીનું છે. પછી મેં કીધું ઊભી રહે, હું અહીંયા નુખિયાલું, જે કે થોડો ઘોડા જેવું છે ને, એના ઉપર તું બેસી જા. તો પછી મેં કીધું કે ઊભી રહે, મારા દુપટ્ટાથી હું સાફ કરી દઉં. પછી મેં મારા દુપટ્ટાથી એને ઘસી ઘસીને સાફ કરું. હવે એ કેવું છે કે જેટલું તમે, એક તો એ પાછું પ્લાસ્ટિકનું ને એનું બનેલું છે ને, ફાઈબરનું, તો જલ્દી જેટલું તમે સાફ કરો ને, મારી દુપટ્ટા પણ કોટન નથી, જેટલું સાફ કરો એટલું ભીનું ભીનું દેખાય. તો કે નથી બેસવું. મેં બેસી જા 5 મિનિટ, પછી આપણે ઘરે જ જવાનું છે. સો 5 મિનિટ એને મેં એના ઉપર બેસાડ્યો અને પછી રમાડ્યું. રમી લે, પછી આપણે ઘરે જઈએ, કંઈક બ્રશ કર્યા વગર જ આવ્યા. મીન્સ કે મોડું મોડું થયું હતું અને મારા બેબીનું મોડું થતું, એટલે પછી મેં કીધું ચાલ તને મૂકીને આવું. અને મારી નાની છોકરીને કે નહીં, કે મને ગાર્ડન જવું જ છે. સો ફાઇનલી અમે ગાર્ડન ફરી લીધું છે. અમે કીધું કે હવે ચલો ઘરે જઈએ. જતા જતા બી એ ગેટેથી મને પાછી લઈને આવી કે ના, મને હજુ એક ગોળ ચકેરામાં બેસવું છે, કે મને લઈ ચાલો, આ ભાઈ બેઠો છે તો હું બી બેસીશ. પેલા તેની સાથે કોઈ નતું ને તો 2 મિનિટ માટે મારે બેસવું પડ્યું હતું. પછી મેં એને બેહાડીને મેં ચલો ચાલો હવે ઘરે, ફટાફટ નાસ્તો કરવાનો છે. સો એને એમ કરીને હું બહાર લઈને આવી. એન્ડ આ છે આગળનો ગેટનો નજારો. મીન્સ કેટલો મસ્ત લાગે ને. એક તો સવાર સવારમાં સનલાઇટ દેખાય તમને અને પાણીનું આ જે વ્યૂ ને, મને તો આવું બહુ જ ગમે સિરિયસલી. સો પછી મારી બેબી કે હું જાઉં પાણીમાં જાઉં? મેં કીધું જા, અડધી તો તું પલળી ગયેલી છે પાછળથી, આગળ પલળવું હોય તો જા. તો એ કહે છે કે ના, નહીં જવું, ઘરે જઈને નાહવાનું જ છે ને. એટલે કે હું ઘરે જઈને પલળી જઈશ, કે નહીં, નહીં જવું એમ કરીને. એટલે પછી મેં કીધું ચલો ઘરે જઈએ ફટાફટ. સો ફટાફટ અમે ગયા ઘરે, નીકળી ગયા અહીંયાથી. મીન્સ કે એક તો તમને ખબર છે, છોકરાઓને ગાર્ડનમાંથી ઘરે લઈ જવું એટલે એમને 10 વાર આપણે કંઈક ને કંઈક મીન્સ કેવું પડે કે તને આ લઈ આપીશ, તે લઈ આપીશ.
પછી એ લોકો રાજી થાય. સો મેં કીધું કે ચલો આપણે ઘરે જઈએ. અને મારા બેબીને વિડીયોનો બહુ શોખ, એને કહું ને કે આપણે વિડીયો બને છે તો ખુશ થઈ જાય સિરિયસલી. સો પછી અમે ગયા ઘરે અને રસ્તામાં એને લીધું નાચોસ, કારણ કે ખબર છે હવે એ જીદે ચડે એટલે કંઈક ને કંઈક તો લઈ આપવું જ પડે. એટલે પછી મેં એને લઈ આપ્યું નાચોસ ને અમે પહોંચ્યા ઘરે. ઘરે ગયા પછી તમને ખબર છે ઓલરેડી, મિસ્કી મારુસીનું મહારાજ, મારુસીનું મેડમ, એમને શું છે કે તમે એના માટે લાયા તો મારા માટે શું લાયા? અમે જુઓ એટલું અમને કરશે ને કે તમે મુન્ના માટે લાયા, દીદી માટે લાયા, તો મારા માટે શું લાયા, મને આપો જ. તો છેલ્લે મારે એને કંઈક ને કંઈક, કારણ કે એને બધી વસ્તુ નહીં આપી શકતા અમે. એ ગોલ્ડન રિટ્રીવર ડોગ છે, એને હેરનું ઇશ્યુ હોય, સો એને કંઈ પણ વસ્તુ દેશી ડોગની જેમ ન આપી શકાય. મેં કીધું કે હા મારો છોકરો, હું તને કંઈ પણ આપું છું, 2 મિનિટ ઊભો તો રહે, મને બેસવા દે, તો 5 મિનિટ આરામ તો કરવા દે, બ્રશ બ્રશ હજુ બાકી છે. સો પછી ના જપે તો ના જપે. મેં કીધું કંઈ નહીં, ઊભો રહે, હું તને આપું. તો મેં છેલ્લે એને દહીં પડ્યું હતું ફ્રીજમાં, તો દહીંને ભાત છેલ્લે આપ્યું, કે છાશ ભાત આપવાનું હોય છે, જે છેલ્લે દહીંની ખીચડી આપી.